4 રૂપિયા. આજે મેં 50 રૂપિયા લીધું.
તો મિત્રો, બધાને જય સીતારામ, જય શ્રી કૃષ્ણ મારા. તો અમે જઈએ છીએ પેદાશપુરા, અમારા ભાભીના પિયર.
મોઢું બગાડ નાખ્યું.
અહીંયા કણ મહાકાળીમાં હે તો દર્શન કરવા જઈએ. તો જુઓ, બધાય તૈયાર થઈ ગયા છે. હવે રિક્ષા લઈને હવે જઈએ બધાય. વાગ્યા કેટલા? 4 વાગ્યા ને? 4 વાગ્યા છે ને હવે જઈએ. જો આ રિક્ષા જો, આમ જો, અહીંયા પિયર જઈએ તો જો ચેવો હરખ માતો નહીં, ચેવો હરખ. આ મારું ગામ.
ઊભો ઉતાર ને ઊભી મમ્મી.
જો તો આ મિત્રો, જો આ મારું તળાવ અને અમારો ટોંકો હોય કે અમે પાણી બહુ ભરવા આવતા. પેલા પાણી બહુ ભરવા આવતા, ઉપાડી ઉપાડી ભરતા હતા. અને આ તળાવ અને આ મારું ગામ જો વડલો,
ગાડી પડેલા પાણી. લો, 200 રૂપિયા તમારા રાખો ને, 50 50 હાલો વાસા
આ રહ્યું તળાવ. ઉભો રાખ ધીમો દેખા.
તો મિત્રો,
મહાકાળી મંદિર આવી ગયા છીએ અમે.
હા,
મહાકાળીનું મંદિર છે, મહાકાળકામાનું મંદિર આવી ગયા છીએ.
રસ્તો બહુ ખતરનાક હતો. ઊંચા નેચો, ઊંચા નેચો, ઊંચા નેચો. રિક્ષામાં તો કાઠું પડે એવું હોય. સારું, કઈ બાજથી અધ્ધર થઈ જાય ને કઈ ખબર નહીં પડતી.
હોવા, ધીમે ધીમે રિક્ષા ચલાવવી પડે,
હા, અને એમાં પાછા બે જણો હેવી છે, ત્રણ જણો, અમે ખાલી બે.
ધીમે ધીમે રિક્ષા ચલાવવી પડે ને કે પછી
સાચવવું પડે રિક્ષામાં તો. બાઇક હોય તો નેહરી જાય ફટફટ.
તો પેલા આગળ તો માતાજીનું મંદિર આવી ગયું. તો જો અમે મંદિરમાં આવી ગયા, માતાજીના મંદિરમાં દર્શન કરી લઈએ. અને અમારા બુનને માતાજી સપનામાં આવ્યા હતા એટલે દર્શન કરવા આવ્યા. જય મહાકાળી માં, જય મા, જય માતાજી.
હાજરા હાજર માતાજી.
બનાવે હા કે આ બનાવે.
શેડ બનતો લાગે, આ શેડ બનશે હવે.
તો પેદાપુરા વચ્ચે જ કહેવાય ને.
બધું બને છે જો.
કોઈ અમે નહીં આવે.
જગ્યા ખાસી મોટી હો.
ઓલું અહીંયા કનું પેલું હે ને, આ કોઈ દી નહીં.
એટલે જમણવાર ને એવું થતું છે ને.
બધું થાય.
કની માતાજી બધા આ ગામની આ બિયાણા વાળી છે.
આ
બે ગામન.
બે નજીક થાય કે
આ બે ના પેલો આ બે.
આમ અંદર ટેકરા ઉપર કરે ને.
બોલતા ખરી.
ઉપર કોમ, આ કોમ ચાલુ મંદિર. અહીં રામજી મંદિર હે, મહાકાળીમાં મંદિર, અહીં ઘર બધા બને.
આ એનો ઘર જો.
આ મોમાનું શું થાય? હા, હરી.
હા, હારી.
મામાનું, હા, હરી થાય.
આ બધા બધા લઈ લે કાકા. તો આ જો તાર મામીનું પિયર.
એમ ના ઉતારે સેટિંગ થાય. આ પાછા વાળા ઉતારી.
તો મિત્રો, અમે હવે પેદાશપુરા જઈ આવ્યા અને અમે હવે જઈએ છીએ ગઢા. અમારી એક કાકા ને બાપા બધા અહીંયા રહે, અમારું કુટુંબ છે, તો અમે જઈએ ગઢા. અને અત્યારે રેલવે આવે, જો રેલવે ગાડી આવે, બધા એક ઊભા છીએ. અને ગોગ મહારાજનું મંદિર એ ત્યાં છે, તો કીધું દર્શન કરતા આવીએ અને બધાને ભેગા થતા આવીએ. અને વાગી ગયા છે કેટલા? 7 વાગી ગયા છે. 7 વાગે અને બધા અમે જઈએ. જો રેલગાડી આવે છે ત્યાં બધા ઊભા રહીએ. જો મીત હોવે છે જે મામા.
વોટ લેવાનો આવે તો કેવી લાંબી આવે.
તો મિત્રો, હવે અમે ગઢા આવી ગયા છીએ ગોગ મહારાજ દર્શન કરવા. જો અંધારું બહુ થઈ ગયું છે. કેટલા વાગી ગયા છે? 7 વાગી ગયા, સાડા. તો મિત્રો, અમે હવે મંદિરે પહોંચી ગયા ગોગ મહારાજા ગઢા આવી ગયા ગોગ મહારાજ. તો તમને દર્શન કરાવીએ. તો અમે આવી ગયા છીએ ગોગ મહારાજના મંદિરે. બહુ હાથ છે ગોગ મહારાજનો. તો અમે આવી ગયા દર્શન કરવા.
સાઈડમાં આપતું લાગે.
તો અમે હવે મારા કાકાના ઘેર આવી જઈએ. તો અહીંયાનું ઘર.
ભેગો થવા. મેં કીધું વહુને કીધું શું આ ભટકીટ લાગે અમારી શું?
સાચી વાત.
હે, સાચું હે ને?
સાચી વાત.
હા, જાનકીદા એ ફોન કર્યો મને. એ ત્યારે એ દવાખાને જવાનું હતું ને, ત્યારે 7 વાગે ફોન આવ્યો. ફોનમાં પડવું ને તમારા તારમાં કોણે કહે કે જાનકીદા બોલે. મેં કીધું જાનકીદા બે ચિયા ગામના કે બે દવાખાને દવા લેવા.
આ મારા કાકા થાય, ઓધા કાકા.
એમને ખબર તો રાતે પડી ગઈ હશે હો. રાતે એમને ખબર પડી ગઈ હતી. મારા બેન નતું કીધું, મને ખબર તો પડી ગઈ હતી. અમાર ક્યાં ભણ્યા ભણ્યા કે હો એમને એક રહ્યો હો.
તાર ભણિયાને તો અહીં કરે ને.
આ રહ્યો એનો ભણ્યા.
આ કૂતરાનું આખું આવી જાય.
બધાનો વિડીયો ઉતારીને લઈ જાવ વરો.
બે હાથા ઉભા રહો બધા. હમણાં બેહો બાબા ઘડીક.
હે, આમ હા,
હમણાં બેહો વીડિયો ઉતારે રાખ. આ સાઈડ બેસી જતા તમે બધા.
આવી.
બધા આવી જાય અંદર એમ. બધા આવી જાય એમ.
હા, હે,
જો અમાર બા હે, અમાર કુટુંબ, અમાર બા હે આરે અને આ મોટા બા ના નાના બા.
હા,
હા, મારે
બધા વિડીયોમાં આવી જાય.
બધા. થોડી હોય બધા.
હે
શનિવારે આવશે, શનિવારે.
સીતારામ મહાદેવ મિત્રો, શુભ સવાર બધાને. કેટલા વાગ્યા? 8:16 ચાલી થઈ.
લે પકડ, હાલ નહીં
તો આ અમાર માસી શું ખો ખો
ટોસ ટોસ ખાઈએ, ટોસ.
ટોસ ખાય છે બેઠા બેઠા.
ભૂખ લાગી.
ભૂખ લાગી. અત્યારે શું જવાનું આપણે?
વાસણા દાદા.
વાસરા દાદાએ જવાનું. કયા ગામ?
અમરાપર રણમાં.
રણમાં, અમરાપર. અહીંયા રણમાં જવાનું. અને પેલો હજી શું કરો તમે?
હજુ કપડાં હુકવે હેરા.
ચો જ્યો?
બહાર નીકળો.
આ <laughs> મામી ચો જઈ?
અંદર જા, પા લઈ જઈ, પાછળ લઈ જઈ.
આઈ આઈ. વરિયાળી વાઈ હે,
હમ આ બધું છે.
ચેવડી ચેવડી થઈ.
અરે.
મોટી મોટી થઈ.
લે.
તમારે કોઈ કેવું નહીં?
શું કહીએ કયો?
વરિયાળી ખાવા આવો.
હા, વરિયાળી ખાવી હોય તો હેડો. જો વરિયાળી વાળા વાઈ છે, મસ્ત મસ્ત વરિયાળી, મોટી મોટા દાણા વાળી.
આ શનિવાર થયો ખબર હે ને?
શનિવાર હોય, શનિવાર થયો જ છે ને. મિત્રો, અમે આયા છીએ ગોતરકા મહાબલી દાદાએ. જો આ મહાબલી દાદા આયા છીએ. મહાબલી દાદાની દરગાહ છે. મહાબલી દાદાનો બહુ હાથ છે અહીં પણ. મહાબલી દાદાની. તમે વાસુ દાદાની વચ્ચે રણ.
બોલ લે લે.
તો મિત્રો, અમે વાસુ દાદા જઈએ હે અને આ જો રસ્તો તો હાવ ખરાબ છે અને આ રણ છે. ચોમાસામાં રણ, આ રણ મધ પડી જાય એટલે ચોમાસામાં ના જવાય. જવું હોય તો શિયાળો ને ઉનાળો, આ બે જ વખતે જવાય.
તમારે જવું હોય તો આ અમરાપુર, અમે ગોતરકા અમરાપુર થઈને, ગોતરકા પછી કેટલા આવ્યા? પેદાસપુરા.
બે જ પૂરા થઈ.
પેદાસપુરા થઈને પછી પછી કઈ ગામ આવ્યું તું?
એ તો એમ કે આ રસ્તો અલગ નહીં, બીજો રસ્તો પડે એમ તો.
આ બીજો રસ્તો હે, મારા મોમાન ઘેરથી નજીક થાય.
તમે હવે જઈએ છીએ પણ રસ્તો તો બહુ ખરાબ,
અને બાસપા થઈને જવાય, રાધનપુર બાસપા અહીંયા થઈને જવાય. આ રસ્તો તો બહુ ખતરનાક હે. પેલો ગામડામાં થઈને જાય, આ ગામડામાં થઈને આવો, પણ આ રસ્તો આમ ખાડા ખૈયા, કપચી પાથરેલી હે, બાકી ડોમર બોમર કઈ નહીં.
બહુ ખરાબ. બસ વીડિયો બન્યા રહેજો.
બન્યા રહેજો મમ્મીના વિડીયોમાં.
ના ખરાબ.
તો ખાડા ખાબોચિયા પાર કરતા કરતા અમે પહોંચ્યા છીએ. રણ બહુ ખતરનાક. શેઠાથી એવું લાગે કે દરિયામાં જઈએ આપણે.
દરિયા જેવું લાગે.
હા,
આ પાછળ પાણી હોય પણ પાણી વાણી કઈ ના હોય લાગે એવું. તો મિત્રો, અમે આ રણ વચ્ચે આવી ગયા છીએ પણ રિક્ષા બંધ થઈ જઈ છે, ગરમ થઈ જઈએ તો રિક્ષા બંધ થઈ ગઈ. તમે કણ વચ્ચો વચ રણની વચ્ચો વચ ઊભા છીએ. જો અમારું, જો આ રણ, આ રણ હે, રણની વચ્ચે.
માર ધક્કો માર.
ના પર લે લે. તું એકલી ના બહુ કરવાની વાર. આમ જો બોલો, આમ જો બોલો, લે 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 લે.
બસ. તો મિત્રો, અમે હવે વાસુ દાદા પહોંચી ગયા છીએ. વચ્ચે હેરાન થયા થોડા, પણ વાસુ દાદા લાજ રાખી, પરીક્ષા અમારી લીધી વાસુ દાદાએ, પણ વાસુ દાદાએ પહોંચાડી દીધા અમને. અમારી રક્ષા કરી, અમારી વારે આયા અને અમે પહોંચી ગયા વાસુ દાદા. વાસુ દાદા એવું પહોંચી ગયા, તમારે દર્શન કરાય છે.
ફોન અલાઉડ નહીં, ફોટો નહીં પાડવા દેતા.
એવું? હા, તો વાસુ દાદા ધજાના દર્શન કરાવી દે.
કરાય.
તો મિત્રો, જો વાસુ દાદા સદાવ્રત ચાલે છે, જમવાનું બધે ચાલુ જો, આખો દિવસ ચાલુ જો હે, 2-2.5 વાગ્યા સુધી ચાલુ જ હોય જમવાનું. તો જો મારા ખાવા બેસી છે બધા. તો સદાવ્રત આ ચાલુ જ હોય છે વાસણ દાદા એ. બધી સગવડ સારી છે, આમ મસ્ત સગવડ છે બધી, કઈ તકલીફ પડે એવું છે નહીં આ ઘણા. જય.